કૃષ્ણ કનૈયા લાલ કી જય. પવિત્ર બારસ, એને દામોદર દ્વાદશી પણ કહેવામાં આવે છે. વૈષ્ણવ પુષ્ટિ માર્ગનો આ પ્રાગટ્ય દિવસ છે. મહાપ્રભુજીએ પોતાના સેવકને બ્રહ્મ સંબંધ કરાવ્યા હતા. બધા વલ્લભજીને પવિત્ર અર્પણ કરે છે અને આ દિવસને ગુરુ પૂર્ણિમાના દિવસે તરીકે પણ ઉજવાય છે. બ્રહ્મ સંબંધની દીક્ષા આપી હતી. 1549માં આ દીક્ષા આપી હતી. બધા પવિત્રા ગુરુને અર્પણ કરે છે, ભગવાનને અર્પણ કરે છે અને પવિત્રા 365 દિવસના બનાવીને ભગવાનને ભેગા કરીને અર્પણ કરે છે. બધા મિશ્રી પણ ધરાવે છે. મહાપ્રભુજી ચિંતન કરતા હતા. પ્રભુને એમને પ્રગટ થઈને કીધું અને તે દિવસે મહાપ્રભુજીએ પ્રભુને પવિત્રા ધરાવી. પવિત્રા જન્માષ્ટમી સુધી ધરાવાય છે. પુષ્ટિ માર્ગનું અસ્તિત્વ એ દિવસથી ચાલુ થયું. ભગવાને એક મંત્રની દીક્ષા આપી, એ છે આત્મનિવેદન. અને ભગવાને કીધું કે તમે જેને દીક્ષા આપશો તેમનો સાથ અને હાથ હું નહીં છોડું. આવું પ્રભુની વાત છે. બધા જ પુષ્ટિ માર્ગવાળા વૈષ્ણવો પવિત્ર બારસને ખૂબ સારી રીતે ઉજવે છે અને બધા ભેગા મળીને એકબીજાને પણ પહેરાવે છે, એકબીજાને આપે પણ છે. ગુરુ ભક્તિ, ભગવાનની ભક્તિ, બધી ભક્તિઓ રજૂ કરે છે. એક બીજું પણ એવું કહેવામાં આવ્યું છે કે દામોદર દ્વાદશી કેવી રીતે કહેવામાં આવી? તો યશોદા મૈયાએ કૃષ્ણ ભગવાનને દોરડાથી બાંધ્યા હતા અને એ દોરડું ખૂબ નાનું પડ્યું હતું. એ બંધાતા ભગવાન ન હતા, પરંતુ ભગવાને એમને, માતાજીને આ મહેનત કરતા જોઈને દયા આવીને ભગવાને દોરડાથી બંધાઈ ગયા અને એટલા માટે એને દામોદર દ્વાદશી કહેવામાં આવે છે.
આ બાજુ એક બીજી પણ એવી કથા છે કે પુંડરક નામનો એક જે વ્યક્તિ હતો તે બિલકુલ કૃષ્ણ ભગવાન જેવો હતો અને એને પોતાને પણ એવો વહેમ હતો કે હું શ્રી કૃષ્ણ છું. એ નકલી બધું શંખ, ચક્ર, ગદા બધું રાખતો અને એ પોતે કૃષ્ણ ભગવાન જ પોતે સમજતો. એક દિવસ એને કૃષ્ણ ભગવાનને સંદેશો આપ્યો અને કીધું કે તું બધું છોડી દે અને આ બધા વસ્ત્ર તું પહેરે છે, જે અલંકારો પહેરે છે એ છોડી દે. હું જ કૃષ્ણ છું અને હું જ બધું પહેરીશ, તું બધું ઉતારી કાઢ. કૃષ્ણ ભગવાને ને સંદેશો આપ્યો પુંડરકે અને લડાઈ કરવા માટે એ આવી ગયો. યુદ્ધમાં એ ખૂબ ઉતર્યો અને એ ભગવાન જેવો લાગતો હતો અને એને એવું પણ હતું કે હું ખુદ કૃષ્ણ જ છું. ત્યાર પછી ભગવાને એ પુંડરકનો ઉદ્ધાર કર્યો. એટલે આ કથા પણ જોડેલી છે. આજના શુભ દિવસે, પવિત્ર બારસના દિવસે આપણે સૌ ગુરુને અને ભગવાનને પવિત્ર અર્પણ કરીને આપણને ભગવાન અને ગુરુ બંને સુખ શાંતિ અને સારા માર્ગ પર આપણને લઈ જાય અને આપણને દુઃખ, દર્દ અને નિરાશા એ બધી દૂર કરીને ભગવાન શારીરિક, માનસિક અને આર્થિક રીતે આપણા બધાની મદદ કરે.